તો Uttarakhand માં અનરાધાર વરસી રહેલા વરસાદે ભારે તબાહી મચાવી છે. Uttarakhand ના ઘણા જિલ્લાઓમાં સતત ભારે વરસાદને કારણે પરિસ્થિતિ વધુ વણસી રહી છે. વરસાદને કારણે વહીવટી તંત્રએ ચારધામ યાત્રા ચોવીસ કલાક માટે સ્થગિત કરી છે. ચારધામ પહોંચેલા યાત્રાળુઓને સુરક્ષિત રીતે નીચે ઉતારવામાં આવી રહ્યા છે. તે જ સમયે બાગેશ્વરમાં ભૂસ્ખલનને કારણે પાંત્રીસ રસ્તા બંધ, જેના કારણે સમગ્ર વિસ્તારમાં અવરજવર ઠપ્પ થઈ ગઈ છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે અલમોડા, બાગેશ્વર, ચમોલી, ચંપાવત, દેહરાદૂન, નૈનીતાલ, પૌરી ગઢવાલ, પિથોરાગઢ, રુદ્રપ્રયાગ, ટિહરી ગઢવાલ, ઉધમસિંહનગર, ઉત્તરકાશી, જોતરાગઢમાં અલગ અલગ સ્થળોએ વીજળીના ચમકારા સાથે ભયાનક તોફાન સાથે વરસાદ પડવાની સંભાવના છે. રુદ્રપ્રયાગ અને ઉત્તરકાશીમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનની ચેતવણી જારી કરી છે. ચારધામ યાત્રા આગામી ચોવીસ કલાક માટે મુલતવી. તો Uttarakhand ના બાગેશ્વરમાં ભૂસ્ખલનના કારણે પાંત્રીસ જેટલા રસ્તા બંધ કરાયા છે. ઉત્તરકાશી અને રુદ્રપ્રયાગમાં ભારે વરસાદને પગલે ભૂસ્ખલનની ચેતવણી. Uttarakhand માં વરસાદનો કહેર યથાવત જોવા મળી રહ્યો છે. ભારે વરસાદને પગલે Uttarakhand માં અનેક સ્થળ પર ભૂસ્ખલન. ઉત્તરકાશીમાં ભૂસ્ખલનમાં કેટલાક મજૂરો ગુમ થયા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ચારધામ યાત્રા પણ ભૂસ્ખલન અને ભારે વરસાદને પગલે સ્થગિત કરાઈ છે.